હેલો વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે Ganit ane Tark channel પર. હવે ગયા વિડીયોમાં આપણે બ્લડ રિલેશન નામનું પ્રકરણ શરૂ કર્યું હતું, એનો જ આ બીજો ભાગ છે. હવે અહીંયા જે છે આપણે થોડાક એડવાન્સ લેવલના સવાલો જોઈશું. ગયામાં આપણે શું જોયા હતા? થોડાક બેઝિક સવાલો હતા, બરાબર? હવે આ જે છે ભાગ 2, એમાં આપણે થોડાક એડવાન્સ લેવલના, હાઈ લેવલના એક્ઝામ ઉદાહરણો જોઈશું, જેમાં એવા પૂછાતા હોય છે ને એક્ઝામ્પલ કે જે કોઈ વ્યક્તિ તરફ ઈશારો કરીને એના વિશે જે સંબંધ છે એ દર્શાવવામાં આવે છે, બરાબર? તો એવા પ્રકારના જે સંબંધ પૂછાતા હોય છે એ આપણે આ એવા બધા જ સવાલો આ વિડીયોમાં આપણે જોઈશું. ઠીક છે, તો શરૂ કરીએ આપણે પહેલા જ સવાલથી. જો હવે આ પહેલા સવાલમાં શું કહ્યું છે? એક ફોટોગ્રાફ તરફ ઈશારો કરીને રાજેન્દ્રએ કહ્યું, બરાબર? તો રાજેન્દ્ર શું કહ્યું એ આપણે જોઈએ આગળ, કે તે મારા ભાઈના, એક એક વાક્ય સાથે જઈએ, રાજેન્દ્રના ભાઈના, બરાબર? રાજેન્દ્રનો ભાઈ, ભાઈના પુત્રની, ભાઈનો જે પણ પુત્ર છે એની પત્નીની, ભાઈના પુત્રની પત્ની, બરાબર? આ બંને એક કપલ છે. પત્નીની પુત્રી, પત્નીની પુત્રી એટલે આ બંનેની પણ પુત્રી થઈ, પુત્રીની માતા છે, પત્નીની પુત્રીની માતા, જો કેવો શબ્દ ફેરવેલો છે, એટલે આની જ વાત કરવામાં આવી છે. ફોટો જે પણ છે એનો, એ વ્યક્તિ આ છે, આની તરફ રાજેન્દ્ર કરીને કહ્યું છે. તો રાજેન્દ્રને મહિલાના પતિ સાથે, આ જે પણ ફોટોવાળી મહિલા છે એનો પતિ આ થયો, એના સાથે શું સંબંધ છે રાજેન્દ્રને એ શોધવાનો છે. તો ફોટોમાં જે પણ છે એના પતિ જે શું કોણ થશે? રાજેન્દ્રના ભાઈનો છોકરો. ઓકે, તો પપ્પાના ભાઈ શું થશે? કાકા. એટલે આપણો જવાબ આવશે કાકા. સમજાઈ ગયું છે? જો ફરીથી જોઈ લઈએ એકવાર હજી, લાઈન ટુ લાઈન જવાનું છે કે કઈ રીતે કહ્યું છે. રાજેન્દ્રએ શું કહ્યું? રાજેન્દ્રએ કહ્યું તે મારા ભાઈના, જે પણ ફોટોવાળું વ્યક્તિ છે એ શું છે? રાજેન્દ્રનો જે પણ ભાઈ છે એના પુત્રની, પુત્ર છે, પુત્ર લઈ લીધો, ભાઈના પુત્ર, પુત્રની પત્ની, પત્ની આવી ગયું, બંને કપલ થઈ ગયું. જે પત્નીની પુત્રી છે, પુત્રી થઈ ગઈ આ બંનેની પુત્રી, એની માતા છે, પત્નીની પુત્રીની માતા છે, એટલે આ જ માતા છે, આની જ વાત થઈ છે, આ ફોટોવાળી વ્યક્તિ છે. ઓકે, એ સમજાઈ ગયું. હવે આપણે આગળ પૂછી લીધું છે અહીંયા કે રાજેન્દ્રને મહિલાના, આ જે પણ ફોટોવાળી મહિલા છે એના પતિ સાથે શું સંબંધ હશે? રાજેન્દ્ર અને આનો સંબંધ શોધવાનો હતો. એટલે કે આ શું છે? એના પિતાના ભાઈ જે છે એ છે રાજેન્દ્ર, એટલે કાકા થશે આપણો જવાબ. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જો હવે આ સવાલમાં શું કહ્યું છે? એક સ્ત્રી તરફ ઈશારો કરીને માણસે કહ્યું, બરાબર, કોઈ સ્ત્રી છે એની તરફ ઈશારો કરીને આ માણસે કહ્યું, ઓકે, કે તેના જે પણ આ સ્ત્રી છે એના ભાઈનો દીકરો. લાઈન ટુ લાઈન જવાનું છે ને એ પ્રમાણે જ ડ્રો કરતું જવાનું છે. આ સ્ત્રી જે છે એના ભાઈનો દીકરો, ભાઈનો જે પણ દીકરો છે એ, ઓકે, મારી પત્નીનો ભાઈ છે. મારી પત્નીનો એટલે કે આ પુરુષની જે પણ પત્ની છે એનો ભાઈ થાય છે આ. તો આપણે અહીંયા દોરી લખી જો, આ થઈ ગયું બહેન, આ છે ભાઈ, આ પુરુષ, પત્નીનો લખ્યું છે છેલ્લે, પત્નીનો ભાઈ છે, આ બંને ભાઈ બહેન છે. તો આ પુરુષ માટે પત્નીનો આ પિતા થશે, એટલે આ શું થયા? સસરા થયા એના, આ પુરુષ માટે. તો આપણને શું શોધવાનું કીધું છે? સ્ત્રી પુરુષ સાથે કેવી રીતે સંબંધિત છે. વાત કઈ સ્ત્રી થઈ હતી? આ ફોટો તરફ હતી, આ ફોટોની વાળી વ્યક્તિનો હતો અને આ માણસ કહેનાર છે. તો આ બંને વચ્ચે શું સંબંધ છે એ શોધવાનું છે આપણે. શું સંબંધ થશે? પત્નીના પિતા સસરા, સસરાની બહેન, એ સંબંધ થશે આમનો. એટલે આપણો અહીંયા ઓપ્શનમાં જોઈ લો, આ છે સસરાની બહેન. ઓકે, તો આ રીતે આન્સર થશે. જે પ્રમાણે કહ્યું છે સવાલમાં એ પ્રમાણે આપણે સંબંધો બનાવતા જવાનું, પછી છેલ્લે કનેક્ટ તો થવાનું જ છે બધું. ઓકે, એ પ્રમાણે જઈશું. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. વાંચો હવે આ સવાલ.
શું કહ્યું છે અહીંયા? ફોટોગ્રાફમાં એક મહિલા તરફ ઈશારો કરીને સીમાએ કહ્યું. સીમાએ શું કહ્યું કે તેના પુત્રના, કોની? ફોટોગ્રાફવાળી જે મહિલા છે એના, આ ફોટોવાળી મહિલા લઈ લીધી આપણે, બરાબર? ચલો અહીંયા વધારે ક્લિયર કરાવીએ. ફોટોવાળી મહિલા જે છે એ તેના પુત્રના, મહિલાનો પુત્ર, પુત્રના પિતા, પુત્રના પિતા એટલે આ ફોટોવાળી મહિલાનું શું થશે? પતિ થશે. પિતા મારી માતાના જમાઈ છે. કોની માતાના જમાઈ છે? જે મહિલા બોલી રહી છે એની માતાના. મહિલાની જે પણ માતા છે એના આ જમાઈ છે. તો હવે કેવી રીતે કનેક્ટ થશે એ જુઓ. મહિલાની માતાના જમાઈ છે એટલે આ જે છે એ આની માતા હશે, ફોટોવાળી જે વ્યક્તિ હશે એની માતા હશે ત્યારે જ આનો જમાઈ થશે, ઠીક છે? અને અહીંયા મહિલા જે બોલી રહી છે, તો સીમાને એ મહિલા સાથે કેવી રીતે સંબંધ છે? કેવી રીતે સંબંધ હશે? બહેન થશે. સમજાઈ ગયું તમે કનેક્ટ કર્યું ત્યારે? જો ફરીથી સમજાવું છું. એક મહિલા તરફ જે છે ઈશારો કરીને, ફોટોગ્રાફમાં જે મહિલા છે એ, આ ફોટોવાળી મહિલા, સીમાએ કહ્યું છે, ઓકે, અહીંયા નામ આપી લીધું છે સીમા, બરાબર? સીમાએ શું કહ્યું? આ જે ફોટોવાળી મહિલા છે એના પુત્ર ના પિતા, પુત્રના પિતા થયા, આ બંને એક કપલ બની ગયું. પુત્રના પિતા જે છે મારી માતાના જમાઈ છે, એટલે સીમાની જે પણ માતા છે એના આ જમાઈ છે, ઠીક છે? એટલે શું થયું આનો જવાબ? કે સીમાની જે માતા હશે એ આ ફોટોવાળી વ્યક્તિની પણ માતા હશે, ત્યારે જ આના જમાઈ થશે. એ સોરી, જમાઈ માટે આ ચોરસ કરીશું ને, ત્યારે જ એનો જમાઈ થશે, ઠીક છે? તો સીમા અને મહિલા સાથે શું સંબંધ છે આપણે એ શોધવાનું હતું. આ સીમા અને આ મહિલા બંનેની માતા એક જ છે, તો શું થશે? બહેનો થશે બંને. એટલે આપણો જવાબ આવી ગયો બહેન, બરાબર? ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ.
જો આ સવાલ ધ્યાનથી વાંચજો, એકદમ શાંતિથી, શું કહેવા માંગે છે એ સમજો. એની પછી સંબંધો જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે આપણે ડ્રો આ નીચે બનાવતા જઈશું. એક છોકરા સાથે ચાલતી સ્ત્રી બીજી સ્ત્રીને મળે છે અને તેને છોકરાઓ સાથેના સંબંધ પૂછવામાં આવતા તે કહે છે કે મારા મામા, એટલે કે જે પણ સ્ત્રી છે એના મામા અને જે છોકરો છે એના મામાના મામા ભાઈ છે, તો સ્ત્રી સાથે છોકરો કેવી રીતે સંબંધ ધરાવે છે? શું કહ્યું સ્ત્રીએ? કે મારા મામા, એટલે જે પણ લેડી છે એની માતા અને એના ભાઈ, એ કોણ મામા થઈ ગયા? આ સ્ત્રીના મામા થઈ ગયા, બરાબર? આ બંને જણ અને પેલો છોકરો જે છે, છોકરો એના મમ્મીના ભાઈ, આ છોકરાના મામા અને એના મામાના મામા, એટલે છોકરાના મામા ના મામા, બીજા મામા એટલે એના માતા અને ભાઈ, આ છોકરાના મામાના મામા, બરાબર? એ બંને શું છે? ભાઈ છે. તો ડોટ કનેક્ટ કરશો તો તમને સમજાશે. અહીંયા જો સ્ત્રીના જે પણ મામા છે અને આ છોકરાના મામા, આ છોકરાના મામા, એ બંને ભાઈ છે. એટલે અહીંયા સ્ત્રીના મામા આયા, સ્ત્રીની માતા આવી અને અહીંયા નીચે સ્ત્રી આવી આ, બરાબર? અને આ છોકરો હતો. તો શું સંબંધ છે? છોકરો સ્ત્રી સાથે શું સંબંધ છે? એનો પુત્ર. સમજાઈ ગયું? છોકરાના મામા, એના મામા અને આ સ્ત્રીના મામા બંને ભાઈ ભાઈ છે. આ બની ગયું પેટર્ન. એટલે સ્ત્રીનો આ છોકરો થશે અને એ એની માતા થશે. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. સીમા તરફ આંગળી ચીંધીને બંટીએ કહ્યું કે હું તેની માતાનો પુત્રનો એકમાત્ર પુત્ર છું. કોની? સીમા જે છે એની માતા, એનો પુત્ર, એનો પણ પુત્ર, એકમાત્ર પુત્ર જે છે એ બંટી છે.
તો શું કહ્યું છે? આ એકદમ ઇઝી છે. સીમા અને બંટી સાથે શું સંબંધ છે? આપણે આ બંનેનો સંબંધ શોધવાનો છે, સીમા અને બંટીનો. તો બંટીના પિતા અને એની બહેન એટલે શું થશે? પિતાની બહેન ફોઈ. બરાબર, આ આપણો જવાબ આવી ગયો. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જો હવે આ સવાલમાં શું કહ્યું છે વાંચીએ આપણે તો એક વ્યક્તિ તરફ ઈશારો કરીને પુરુષે સ્ત્રીને કહ્યું. આ પુરુષ ખાલી બોલનાર છે, બરાબર? એણે સ્ત્રીને કહ્યું કે તેની માતા, આ જે પણ વ્યક્તિ છે એની માતા તારા પિતાની, એટલે કે સ્ત્રીના પિતાની, બરાબર? પુરુષ બોલનાર છે, ખાલી સ્ત્રીના પિતાની. સમજવાનું છે કે એક વસ્તુ શાંતિથી વાંચવાની છે અને જેટલી પ્રેક્ટિસ કરશું, ફરીથી કહું છું, એટલું જ વધારે સમજાશે, એટલે પ્રેક્ટિસ બહુ જ જરૂરી છે. આ વ્યક્તિની માતા એ તારા પિતાની, એટલે કે સ્ત્રીના પિતાની એકમાત્ર પુત્રી છે. આ સ્ત્રીના પિતાની એકમાત્ર પુત્રી એટલે આ જ થશે. સવાલ કેવી રીતે ફેરવે છે જુઓ, તારા પિતાની એકમાત્ર પુત્રી એટલે સ્ત્રી જ થશે, કારણ કે બીજો કોઈ પુત્ર હોઈ શકે પણ પુત્રી તો બીજી નથી જ, આ એક જ પુત્રી છે. ઠીક છે, એટલે આની જ વાત કરવામાં આવી છે કે એ તારા પિતાની એકમાત્ર પુત્રી છે. આ સ્ત્રી થઈ ગઈ. હવે એ સ્ત્રી શું છે? આ વ્યક્તિની માતા છે. સમજાઈ ગયું બધાને? જો તેની માતા એટલે કે આ વ્યક્તિની જે માતા છે એ તારા પિતાની એટલે કે સ્ત્રીના પિતાની એકમાત્ર પુત્રી છે. આ એકમાત્ર પુત્રી આ જ છે, બીજી કોઈ પુત્રી એમને નથી. તો આ સ્ત્રીનો આ વ્યક્તિ સાથે શું સંબંધ છે એ શોધવાનું છે. શું સંબંધ હોઈ શકે? આ વ્યક્તિની એ માતા છે સ્ત્રી, એટલે જવાબમાં શું આવ્યું? માતા આવ્યું. ઓકે, અહીંયા જે આપ્યું હતું ને શબ્દ એ જ મેઇન ઇમ્પોર્ટન્ટ હતું, બરાબર? ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જો આ સવાલ જે છે શું કહ્યું છે? ગીતાનો પરિચય આપતા સીમાએ કહ્યું કે તે મારા પિતાની, કોણે કહ્યું? સીમાએ કહ્યું. સીમાને કહ્યું છે કે તે મારા પિતાની, એટલે કે સીમાના પિતા જે પણ છે, સીમાના પિતાની એકમાત્ર પુત્રીની. જો ફરીથી એવો શબ્દ આવ્યો કે સીમાના પિતાની એકમાત્ર પુત્રી એની પુત્રી છે. એકમાત્ર પુત્રી છે એટલે આ સીમા જ થશે, એની જ વાત કરવામાં આવી છે.
કે તે મારા પિતાની, સીમાના પિતાની એકમાત્ર પુત્રી કોણ છે? સીમા જ છે. એની પુત્રી છે ગીતા. સમજાયું? તો સીમાનો ગીતા સાથે સંબંધ શોધવાનો છે. જવાબ જોઈ લો. સીમાની આ પુત્રી છે એટલે માતાનો જવાબ થશે. આ શબ્દ જે છે ને આગળનામાં આવી ગયું, એવો જ અહીંયા ફરીથી આવ્યો છે, બરાબર? હું ધારો કે કોઈ કહ્યું હોય કે જયેશભાઈ છે, જયેશભાઈ છે, એમનો છોકરો કોણ છે? મહેશ. તો મહેશ શું કહે? એ રીતે કહી શકે કે મહેશ એવું કહે કે મારા પિતાની એકમાત્ર જ પુત્ર છે. એકમાત્ર જ પુત્ર છે એટલે મહેશ પોતાના વિશે જ વાત કરી રહ્યો છે ઇનડાયરેક્ટલી. આ વાક્ય એવી રીતે જ છે, એ આપણે સમજવાનું છે. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. ઠીક છે, ચલો હવે આ સવાલ જોઈએ આપણે. વાંચો શું કહ્યું છે અહીંયા. ચિત્રમાંની એક સ્ત્રી તરફ ઈશારો કરીને સુમને કહ્યું તે રિયાની માતા છે. ચિત્રમાંની એક સ્ત્રી તરફ ઈશારો કરીને સુમને કહ્યું તે રિયાની માતા છે. એટલે આ જે પણ સ્ત્રી છે એ કોણ છે? રિયાની માતા છે. ઠીક છે. રિયાના પિતા, આજે પણ રિયાના પિતા છે અને આ બંને એક કપલ. મારો પુત્ર છે, મારો પુત્ર છે એટલે કોનો? સુમનનો પુત્ર છે. ઠીક છે. તો ચિત્રમાંની સ્ત્રી સાથે સુમનનો કેટલો એટલે કયો સંબંધ છે એ આપણે શોધવાનું છે. તો છોકરાની પત્ની શું થશે? એની વહુ, બરાબર, ડોટર ઇન લો. એટલે સુમન જે છે સાસુ બનશે અને આ સ્ત્રી જે છે એ શું થશે? એમની છોકરાની પત્ની એટલે કે વહુ બનશે. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. ઠીક છે, હવે આ સવાલ જુઓ. એક છોકરા તરફ ઈશારો કરીને બીનાએ કહ્યું, બરાબર, છોકરા તરફ ઈશારો કરીને બીનાએ શું કહ્યું કે આ છોકરો જે છે તે મારા દાદાના, એટલે બીનાના દાદાના એકમાત્ર પુત્રનો પુત્ર છે.
બરાબર? જો આ શબ્દ પાછો આવ્યો, આગળ પણ આપણે જોઈ ગયા. દાદાના એકમાત્ર પુત્ર, એકમાત્ર પુત્ર એટલે આ જ થશે બીનાના પિતાજી, એમનો પુત્ર છે. જે પણ છોકરા સામે ઈશારો કરીને કીધું એ છોકરો, ઠીક છે. તો હવે આ છોકરો બીના સાથે કેવી રીતે સંબંધિત છે? તો બંનેના પિતાજી એક જ છે, એટલે કેવું હશે? ભાઈ હશે, બરાબર? જો ફરીથી સમજીએ, બીનાના શું કહ્યું છે બીનાએ? બીનાના દાદા, જે પણ દાદા છે, બરાબર, એમનો એકમાત્ર પુત્ર, એનો પુત્ર છે જે છોકરો છે એ. તો આ છોકરો અને બીનાનો સંબંધ શું છે? તો કે ભાઈ. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જુઓ હવે આ સવાલ વાંચો, શું કહેવામાં આવ્યું છે? ફોટોગ્રાફ તરફ ઈશારો કરતા મહિલાએ પ્રમોદને કહ્યું. ત્રણ જણ ઇન્વોલ્વ છે, બરાબર? ફોટોગ્રાફ તરફ ઈશારો કરીને કહ્યું મહિલાએ કે હું આ મહિલાની, એટલે કે ફોટોગ્રાફવાળી મહિલાની, ફોટોગ્રાફવાળી મહિલાની એકમાત્ર દીકરી છું. કોણ? આ મહિલા છે, એટલે એની એકમાત્ર દીકરી આ છે. બીજી કોઈ દીકરી ના હોઈ શકે એવું અહીંયા કહી દીધું છે, એકમાત્ર જ દીકરી છે એટલા માટે. ઓકે, અને તેનો દીકરો, એટલે કે આ ફોટોગ્રાફવાળી જે મહિલા છે એનો દીકરો તારા મામા છે. મામા ક્યારે થાય? માતાના ભાઈના મામા કહેવાય, બરાબર? એટલે આ મહિલાનો પુત્ર હશે ત્યારે આ છોકરો જે છે એનો મામા થતો હશે. એટલે અહીંયા પ્રમોદ એમનો મહિલાનો છોકરો આવી ગયો. છોકરો કે છોકરી, બરાબર? નામ ભલે છોકરાનું નામ છે, પણ જ્યાં સુધી ક્લિયર નથી આપી દીધું ત્યાં સુધી આપણે કંઈ ના કહી શકીએ. એટલે પ્રમોદને એમને મૂકી દીધું. તો હવે શું કહ્યું છે, એ પૂછ્યું છે આપણને અહીંયા વક્તા, વક્તા કોણ છે? મહિલા છે. મહિલા શું છે? વક્તા છે. વક્તા જે છે એને પ્રમોદના પિતા સાથે, પ્રમોદના પિતા સાથે શું સંબંધ હશે? તો આ વક્તા અને મહિલા બંને શું થશે? પતિ પત્ની થશે. ઓકે, તો સંબંધ શું આવશે? પતિનો. બરાબર, સમજાઈ ગયું? ચલો નેક્સ્ટ સવાલ જોઈએ હવે.
જુઓ શું છે. સની તરફ ઈશારો કરીને સુમને કહ્યું, શું કહ્યું કે તેની માતાનો ભાઈ. કોની માતાનો ભાઈ? સનીની જે પણ માતા છે એનો ભાઈ મારા પુત્ર વિકાસનો પિતા છે. સુમનના જે પણ પુત્ર છે એનો પિતા છે, બરાબર? સનીની માતાનો ભાઈ એ સુમનના પુત્રનો પિતા છે, એટલે સુમન અને બંને શું થયા? હસબન્ડ વાઈફ થયા આ બંને જણા. અને એમનો પુત્ર અહીંયા આપી દીધું છે વિકાસ. સમજાઈ ગયું શું કહેવા માંગે છે? સની તરફ ઈશારો કરીને શું કહ્યું કે એની માતા જે છે, સનીની જે માતા છે એનો ભાઈ, આ સનીની માતા છે, બરાબર, એનો ભાઈ મારા પુત્ર વિકાસનો, એટલે કે સુમનના પુત્ર વિકાસનો પિતા છે. ઓકે, એટલે આ બંને હસબન્ડ વાઈફ છે એ થઈ ગયું અને આ છોકરો છે. તો સુમન સાથે સનીનો સંબંધ કેવી રીતે છે? શું થશે? આ એનો સુમનનો પતિ થયો, પતિની આ શું થઈ? બહેન છે, બહેનનો છોકરો સની આવ્યો, બહેનનો છોકરો, સોરી, સુમનની પતિ છે આ, અને આ જે છે પતિનો બહેન, પતિની બહેન નો છોકરો અહીંયા લખ્યું છે, એટલે શું થશે? ભાણિયો, અથવા તો આપણે કહી શકીએ કે નેફ્યુ, બરાબર? પતિની બહેન નણંદનો છોકરો. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જો શું આપ્યું છે અહીંયા, શાંતિથી સમજવાના છે સવાલો, એક એક શાંતિથી વાંચવાના છે, એ પ્રમાણે બનાવતું જવાનું છે. ટ્વિંકલ શું કહે છે કે રિયાના પિતા રવિન્દ્ર મારા સસરા મહેન્દ્રના એકમાત્ર પુત્ર છે. એટલે રવિન્દ્ર શું છે? એકમાત્ર પુત્ર છે મહેન્દ્રના. એ આપણે એકવાર મૂકી દઈએ, બરાબર? આ રવિન્દ્ર છે અને એ શું થાય છે? સસરા થાય છે. કોના? ટ્વિંકલના. એટલે ટ્વિંકલ શું થઈ? રવિન્દ્રની પત્ની થઈ. ત્યારે જેનો સસરો હોય મહેન્દ્ર, બરાબર? સમજાયું આટલું? રિયાના પિતા રવિન્દ્ર મારા સસરા એટલે કે ટ્વિંકલના સસરા મહેન્દ્રના એકમાત્ર પુત્ર છે, બરાબર? તો પ્રિયંકા જે રિયાની બહેન છે તે મહેન્દ્ર સાથે કેવી રીતે સંબંધિત છે? પ્રિયંકાનું આપણને આપી દીધું છે જેન્ડર શું છે, બહેન આપી દીધું છે, બરાબર? એટલે કે છોકરી છે. તો આનો સંબંધ, પ્રિયંકાનો સંબંધ મહેન્દ્ર સાથે શું છે એ આપણને કીધું, શું છે એ પૂછ્યું છે. શું હોય? પૌત્રી હશે. મહેન્દ્રના છોકરાની છોકરી શું થાય? પૌત્રી, બરાબર? ચલો, આ છેલ્લો જ ઉદાહરણ હતું. જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય, બરાબર, સમજાવવાનો મેં પ્રયત્ન કર્યો છે પૂરો. હજી પણ આપણે આગળના વિડીયોમાં થોડાક એડવાન્સ લેવલના ઉદાહરણો જોઈશું જે અલગ પેટર્નમાં પૂછાય છે. આ એક પેટર્ન આવી ગઈ. હવે જે છે બીજી પેટર્નના જે સવાલો આવતા હોય છે આના રિલેટેડ એ આપણે શીખીશું, બરાબર? અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.